હેલો પેરેન્ટ્સ, રક્ષાબંધન એટલે અત્યારે તો આપણે જેટલી એડવર્ટાઇઝ જોઈએ છે એ ઉપરથી એવું જ લાગે ને કે બેનને એક સારામાં સારી ગિફ્ટ મળે એટલે એ ખુશ થાય, નહીંતર એને રિસાઈ પણ જાય અને એ તો જ ભાઈને રાખડી બાંધે. ત્યાં જ આપણો તહેવાર અહીંયા સીમિત થઈ ગયો છે. હકીકતમાં આપણી સંસ્કૃતિમાં દરેક તહેવારોનું એક આગવું મહત્ત્વ છે. અત્યારના સિનારીઓ પ્રમાણે રક્ષાબંધનને આપણે કઈ રીતે જોઈ શકીએ? અત્યારે તો મોટે ભાગે બે બાળકો અથવા એક જ હોય એવું છે અને મમ્મી પપ્પાના સંબંધ પછીનો સૌથી નજીકનો લોહીનો સંબંધ આ તો જ્યાં બે ભાઈ હોય કે બે બહેનો હોય કે એક ભાઈ અને બહેન હોય, તો આ તમામ સંજોગોમાં અત્યારે આપણે એવું કહેતા કે ભાઈ છે એ બહેનની રક્ષા કરવા માટે એને રાખડી બાંધે છે. પણ આવડી મોટી દુનિયામાં જ્યારે લોહીના સંબંધના બે જ વ્યક્તિ રહી ગઈ હોય તો એ બંને એકબીજાની રક્ષા માટેનો આજે પ્રણ ના લઈ શકે? જેવી રીતે ભાઈ એના ભાઈને કહી શકે કે જો હું ગમે ત્યારે પણ તું મૂંઝાય ને તો તારા માટે છું જ, બસ મને એક અવાજ દઈ દેજે. અથવા એક બેન બીજી બેનને કહે છે કે બેના ક્યારેય મૂંઝાતી નહીં, પોતાને એકલી માનતી નહીં, હું હંમેશા તારી સાથે છું, મૂંઝાઈશ નહીં. અથવા બેન પણ ભાઈને કહી શકે કે ભઈલા, તું મને એક સાથ પાડે ને એટલી જ હું દૂર રહીશ, ક્યારેય પણ તને મારી કાંઈ પણ જરૂર લાગે તો તું મને બોલાવી શકે છો. આવડી મોટી દુનિયામાં આપણે એકબીજા માટે હંમેશાની સપોર્ટ સિસ્ટમ બની રહીએ તો શું લાગે છે તમને, એ રક્ષાબંધન કેટલી સુંદર થઈ જાય ને કેટલી મજાની થઈ જાય ને? આ વસ્તુ અત્યારના સિનારીઓમાં બહુ જ જરૂરી છે ને, તો આપણે આપણા બાળકને આ શીખવાડીએ ને. નમસ્તે.